છોટાઉદેપુર જિલ્લો ચાલુ વર્ષે કોઈ જગ્યાએ કોઈ યુદ્ધ કરવા આવવાના એ રીતે બધી જગ્યાએથી સંપર્ક વિહોણો થઈ ગયો છે પ્રજા ત્રાહીમામ છે વેપારીઓ ત્રાહીમામ છે ખેડૂતો વિદ્યાર્થીઓ તમામ ક્ષેત્રે નિષ્ફળ ગયેલી આ ભાજપની સરકાર આ સરકારે આ જિલ્લાને એટલો બધો નજર નજરકિયદ કરી દીધો છે કે બે વર્ષ આગળ આ જે ભરત નદીનો પુલ તૂટી ગયો ડાયવર્ઝન બનાવવામાં આવ્યું ડાયવર્જન પણ પહેલાં વર્ષ નાશ પામી ગયું આ બાજુ છોટાઉદેપુર જિલ્લાની અંદર એમપીને જોડતો એ બાજુ ફૂલ એ એક જમીન દોષ થઈ જવાની તૈયારીમાં છે આ બાજુ પાવીની બાજુમાં એક ઘરનાળુ તૂટી જવાની તૈયારીમાં અમારો આ રતનપુર વાળો પુલ પણ ચર્ચરિત હાલતની અને પેલી બાજુ બોડેલી વાળો પુલ એ પણ નાશ પામવાની તૈયારીમાં તો હવે આપણા ગુજરાતના આપણા સીએમ અને અમારા એવા ગણાતા પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર સાહેબને પણ વિનંતી કરીએ કે તમે અહીંયા મોટા ફેરા મારો છો તો તમે આગોતરું આયોજન કરો આ એક ઘરનાળું એક જ પહેલા વરસાદ તૂટી જાય તો છોટાઉદેપુર જિલ્લાએ શું ગુનો કર્યો ભારત પાકિસ્તાન યુદ્ધ થવાનું હોય તો બધા નાણો કે બધું રસ્તા બંધ એવી રીતે અમારો આ જે છોટાઉદેપુર જિલ્લો આટલો બધો આટલા બધા લોકોએ ખૂબે ખૂબે મત આપ્યા છે તો આટલો બધો અન્યાય આ પ્રજાને કેમ આટલું બધું સહન કરવાની કેમ તમે આટલા બધા હેરાન સરકાર માંથી કરો છો સરકાર બધી રીતે સફળ થઈ હોય તો આટલો બધો અન્યાય કેમ એક બાજુ ઘર નાડું તૂટવા આ એક વરસાદે હમણાં અમોને એવું જાણવા મળે છે કે કોન્ટ્રાક્ટર અમને વહેલી તકે તાત્કાલિક ના ધોરણે અમે આ ઘરનાળું ચાલુ કરી દઈએ એવું જાણવા મળે છે પણ અધિકારીઓ અને રાજકીય નેતાઓની મિલી ભગતના કારણે આ ઘરનાળું તૈયાર થવાની એની અંદર ભેદભાવ રાખી રહ્યા છે આ લોકો એટલે અમારે આ તકે બીજું કંઈ કહેવું નહીં વહેલી તકે ઘરનાળું અમારો છોટા ઉદેપુર જિલ્લો વડોદરાને જોડતો જિલ્લો છે એ જિલ્લો જિલ્લાનો સંપર્ક ફોર વ્હીલ વાહન બસ લક્ઝરી બસો અહીંયાથી અમારે બરોડા જવું હોય તો જેતપુર પાવી આવીને બરોડાનો કોઈ રસ્તો આ તો અમારા કોંગ્રેસ સરકારની અંદર અમારે આ માનનીય રેલવે રાજ્ય પ્રધાન નારાયણભાઈ રાઠવા હતા તે વખતે યુપીએ સરકારની અંદર રેલ બનેલી એનાથી આજે અમારે એક આ એક મુખ્ય આધાર છે છોટા વડોદરા જિલ્લાને જોડતો એટલે આ તકે અમારે એક વિશેષ એક જ વસ્તુ કેવી છે કે અમારો સંપર્ક વડોદરા જિલ્લામાં ચાલુ થાય ગરનાળું વહેલી તકે ચાલુ થાય ભાગેલા તૂટેલા ગરનાળા વહેલી તકે રિપેરિંગ કરી અને પ્રજાને ન્યાય મળે એવું કામ સરકાર કરે એવી વિનંતી છે નિવેદનો તો બહુ થયા હવે આ છેલ્લો પ્રયાસ બાકી હતો એમને બોલાવવાનો એ કરી રહ્યા છે સૌ જાહેર જનતાના હિતમાં આ એક જેતપુર પાવીનું ગરનાળું જ્યારે બેસી ગયું છે સિહોદનો ભારત નદી પરનો બ્રિજ બે થી અઢી વર્ષ પહેલા એના તૂટીને ટુકડા થઈ ગયા એના પછી બે વાર જ્યારે ડાયવર્ઝન બનાવવામાં આવ્યા સાત સાડા સાત કરોડના બંનેના રૂપિયા પાણીમાં ધોવાઈ ગયા અને એ ડાયવર્ઝન આપ્યા પછી એ ડાયવર્ઝન તૂટી ગયું ને જેના બદલામાં એ ડાયવર્ઝન ત્રીસ કિલોમીટરનો ફેરાવ આપ્યો છે ત્યાં એક એક ફૂટના ખાડાઓ પડી છે ત્યારે અમારી આ તંત્ર અને આ જે મુખ્ય છોટાઉદેપુર જિલ્લાના કહેવાતા મુખ્ય ચોકીદારો એમને અમારે એ કહેવા માંગીએ છીએ કે તમે જ્યારે વડોદરાની અંદર જ્યારે ગંભીરા બ્રિજ તૂટ્યો અને ત્યાં નિર્દોષ લોકોના મૃત્યુ થયા અને એ બ્રિજની તાત્કાલિક મંજૂરી આપી દીધી કે બસો બાર કરોડ રૂપિયાની અંદર જ્યારે મંજૂર થઈ ગયો હોય ત્યારે આ બ્રિજને મંજૂર થતા બે વર્ષ લાગે એનું કામ શરૂ થતા એક વર્ષ લાગે તો એ છોટાઉદેપુર લોકસભાની અંદર એ બ્રિજ પણ છોટાઉદેપુર ની અંદર આવે છે અને આ છોટાઉદેપુર જિલ્લો પણ છોટાઉદેપુર લોકસભામાં આવે છે ત્યારે આ કેવાતા ચોકીદારો કોઈ નિર્દોષ લોકના મૃત્યુ થાય એની રાહ જોઈ હશે એ બ્રિજ તૂટે ત્યારે કોઈ નિર્દોષ નું એના અંદર મોત થાય તો એની રાહ જોઈએ છે તમે તમામે તમામ બ્રિજ નું સર્વે કરાવી તાત્કાલિક એનું ડિમોલેશન કરી અને નવા બ્રિજો તાત્કાલિક મજૂરી મળવા જોઈએ અને જો તમારી ઓકાત અને તાકાત ના હોય તમે ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે તો તમે રાજીનામું આપી દો જે બોલી શકે લડી શકે અને સમાજ માટે કામ કરી શકે એવાને તમારે મોકવામાં આપવો જોઈએ અને તમારે તાત્કાલિક આના રાજીનામા આપવા જોઈએ અને અમારી માંગ આજે રોડની અંદર જે ખાડા પડ્યા છે ની અંદર જે ખાડા પડ્યા છે જયારે આ સિહોદ બ્રિજ બનાવવા માટે જે કોન્ટ્રાક્ટર આવ્યા છે એવું કહે છે કે હું આ પંદર દિવસની અંદર ડાયવર્જન બનાવી દઉં ત્યારે આ ડ્રાઈવ જે કોન્ટ્રાક્ટર ને અહીના કહેવાતા નેતાઓ કેમ દબાઈ રાખ્યો છે એમની ટકાવારી લેવા માટે દબાઈ રાખ્યો છે કેમ નહીં આ જયારે બિલકુલ નમાલું પેદા થયું છે તેથી આ લોકોને હાલકી વેઠવી પડશે ત્યારે આ કામો તાત્કાલિક પૂરા થાય તાત્કાલિક શરૂ કરે તાત્કાલિક એનો સર્વે કરે અને આ જે લોકોની સમસ્યા છે એ દૂર થાય એવી અમારી લાગણી અને માંગણી છે છોટાઉદેપુર જિલ્લામાં આ નેશનલ હાઈવે છપ્પન ઉપરનો ડાયવર્ઝન બીજી વખત તૂટી ગયો જે સાડા ચાર કરોડ રૂપિયાનો હતો એ પહેલાં પણ તૂટી ગયો ત્યાં નાળું બેસી ગયું અને અહીંયા વિદ્યાર્થીઓ પરેશાન છે વેપારીઓ પરેશાન છે ખેડૂતો પરેશાન છે દરેક આવજા કરનારા બધા જ પરેશાન છે પણ આ પ્રકારની સ્થિતિ થઈ તો પણ અહીંના સાંસદ જસુભાઈ અને ધારાસભ્યો આજ દિન સુધી આ ડાયવર્ઝન જોવા માટે આવ્યા નથી નાળું તૂટી ત્યાં જોવા માટે આવ્યા નથી એટલે અમે આજે આ બોર્ડ મારીને એમને અહીંયા આવવા માટે સ્વાગત કરીએ કે અહીં ખબર અંતર પૂછવા તો આવો તમે ચોકીદાર છો આ જિલ્લાના આ લોકસભા વિસ્તારના વિધાનસભા વિસ્તારના તો ચોકીદાર અહીંયા આવે અને પોતાની ચોકીદાર તરીકેની જે ફરજ છે એ અદા કરે એટલા માટે અમે અહીંયા આજે આ દેખાવ કર્યો છે અને આનાથી અમે આજે જે ધારાસભ્ય અને સાંસદ છે એમને કહેવા માગીએ છીએ કે લોકો ખૂબ પરેશાન છે તમારી નિષ્ક્રિયતાના કારણે એટલે તમે આવો ત્યાં તમે કોઈ સભામાં જઈને લોકોનો જે વાક કાઢો છો કે લોકો વિડીયો બનાવીને મૂકે છે એનાથી તમને તકલીફ થાય છે જલ જલસે બાકીની બધી યોજના તમારી ફેલ ગઈ છે તો એ અમે એમને કહેવા માંગીએ છીએ અને એટલા આ કાર્યક્રમ